હેલો મિત્રો, welcome back to Smile Xerox. સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ સ્માઇલ ઝેરોક્સમાં. જો તમે જોબ શોધી રહ્યા છો, નોકરી કરવા માંગો છો, તો આ વિડીયો બિલકુલ તમારા માટે છે. એન્ડ સુધી જોજો, સ્કીપ ના કરતા, જેથી તમને પૂરતી માહિતી મળતી રહે. જોઈએ આગળ એ પહેલાં જણાવી દઈએ કે જો હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો હવે અવનવી માહિતી મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી શકો છો. હવે જોબની વાત કરીએ મિત્રો, તો આપણને ખ્યાલ છે કે આપણે જોબ કરવી હોય છે, પરંતુ કઈ રીતે આપણે શોધી શકીએ, ક્યાં જઈએ તો આપણને ખ્યાલ આવે કે અહીંયા આપણને જોબ મળશે, એના માટેનું બેસ્ટ પ્લેટફોર્મ લઈને આવી ગયા છે આપણે. તો એના પર આપણે કઈ રીતે રજિસ્ટ્રેશન કરવાનું છે અને એના થ્રુ આપણને કઈ રીતે જોબ મળશે, સંપૂર્ણ માહિતી આપણે અહીંયા સમજશું વિડીયોમાં. તો જોઈએ, એના માટે સૌપ્રથમ આપણે પ્લે સ્ટોર ઓપન કરવાનું છે અને ત્યાં આપણે Work India સર્ચ કરશું. Work India સર્ચ કરશું એટલે આપણને એક આ એપ્લિકેશન મળશે, એ આપણે આપણા ફોનમાં ઇન્સ્ટોલ કરી દેવાનું છે, બરાબર? તો અહીંથી હું ઇન્સ્ટોલ કરી નાખું છું. ત્યાર પછી તમે એપ્લિકેશન ઓપન કરશો એટલે કંઈક આ રીતનો ઇન્ટરફેસ દેખાશે. અહીંયા તમારે જે બી લેંગ્વેજ હોય સિલેક્ટ કરી દેવાની છે. અહીંયા હું ઇંગ્લિશ રાખીશ અને નીચે સિલેક્ટ ઇંગ્લિશ જે લખેલું છે ત્યાં આપણે ક્લિક કરવાનું છે, ત્યાં ક્લિક કરીશ. ત્યાર પછી આગળ મોબાઈલ નંબર, તો અહીંયા તમારે મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે તમારો, અને ત્યાર પછી વેરિફિકેશન કરવાનું છે, જેથી ઓટીપી આવશે અને ત્યાર પછી મોબાઈલ નંબર તમારો વેરીફાઈ થશે. ત્યાર પછી તમારે આગળ જશો એટલે લોકેશન માગશે, જેથી લોકેશન આપણે ટર્ન ઓન કરી દેવાનું છે, જેથી આપણે આજુબાજુના એરિયામાં જે બી જોબ હશે એ અહીંયા શો કરશે. ત્યાર પછી અહીંયા તમારે આગળ તમારું નામ અને ઈમેલ આઈડી, તમારી એજ, મેલ ફિમેલ અને ફોટોસ, આટલું વસ્તુ એડ કરી તમારે આગળ નેક્સ્ટ આપવાનું છે. એ વસ્તુ તમે નેક્સ્ટ આપશો એટલે ત્યાર પછી તમને પૂછશે કે તમે કેટલું ભણેલ છો, 10 પાસ, 12 પાસ કે કોલેજ, બરાબર? એ રીતે તમારે જે હોય એ સિલેક્ટ કરી દેવાનું છે, 10th 12th and above, હે ને? એ સિલેક્ટ કરી અને નીચે ડિગ્રી લખેલ છે, જે બી ડિગ્રી હોય, ગ્રેજ્યુએશન હોય તો ગ્રેજ્યુએશન લખવાનું છે, 12 પાસ હોય તો 12 પાસ લખવાનું છે. એ રીતે લખી તમારે નેક્સ્ટ આપવાનું છે, બરાબર? હવે એક્સપિરિયન્સ પૂછશે તમને, જો તમારી પાસે કોઈ એક્સપિરિયન્સ હોય તો તમે યસ આપી શકો છો, નહીં તો નો આપશો તો બી ચાલશે. જો એક્સપિરિયન્સ હોય તો યસ આપશો, તમને પૂછશે કે કેટલા વર્ષનો એક્સપિરિયન્સ છે, કઈ ફિલ્ડમાં છે, બરાબર? એ બધું તમારે અહીંથી ફિલ કરવાનું રહેશે. અહીંયા જોબ ટાઇટલમાં તમારે જે બી તમે તમારો એક્સપિરિયન્સ જે વર્કમાં હોય એ વર્ક અહીંથી તમારે સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર? અહીં બહુ બધી કેટેગરી અહીંયા આપેલી છે, એ તમે સિલેક્ટ કરી અને કંપની કોઈ હોય તો કંપનીનું નામ લખજો અને નેક્સ્ટ આપવાનું છે. ત્યાર પછી આગળ અહીંયા જોબ ટાઈપ્સ આવશે, એમાં તમે જે બી ઇન્ટરેસ્ટેડ તમે હો જેમાં અને તમારું ક્વોલિફિકેશન હોય યા પછી તમને કોઈ જોબનો એક્સપિરિયન્સ હોય, એ જોબ એ ફિલ્ડ અહીંથી તમારે સિલેક્ટ કરવાની છે. એક કરતાં વધારે તમે સિલેક્ટ કરી શકશો, જેમ કે કોઈ ઓફિસમાં જોબ જોઈતી હોય તો એ પ્રમાણે તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો, યા તો બીજું કોઈ બી મતલબ એ તમે ડ્રાઇવિંગ છે, ડ્રાઇવિંગથી લઈને મતલબ ઓફિસના કામ સુધીનું અહીં તમને બધું મળી રહેશે. તો તમે અહીં કોમ્પ્યુટર ઓપરેટર, તમે કોમ્પ્યુટર સારું ફાવતું હોય યા કોમ્પ્યુટરમાં કોઈ ફિલ્ડમાં સારું નોલેજ હોય તો તમે એ પણ અહીંથી સિલેક્ટ કરી શકો છો. એ તમે જોઈ લેજો. અહીંયા હું ડિટેલમાં એના વિશે વાત નથી કરતો, કેમ કે જો એ બધું તમને બતાવવા જઈશ તો વિડીયો થોડો વધારે લોંગ થશે. તો તમે અહીંયા આવો, મતલબ જ્યારે રજિસ્ટ્રેશન કરતા આ સ્ટેપમાં, ત્યારે તમે તમારી રીતે જોઈ લેજો, બરાબર. હવે જોઈએ આપણે અહીંયા હું એક બે સિલેક્ટ કરી લઈશ મારા મતલબ જેમાં મને ઇન્ટરેસ્ટ છે એ જોબમાં, બરાબર ને. ત્યાર પછી હું અહીંયા નેક્સ્ટ આપું છું. મેં અહીંયા કોમ્પ્યુટર ઓપરેટર સિલેક્ટ કરેલ છે. તો અહીંયા મને પૂછે છે મતલબ કે તમને કોમ્પ્યુટરમાં શું શું સ્કિલ છે તમારી, તો આપણે અહીંથી સિલેક્ટ કરી શકીએ. જે બી બેઝિક એક્સેલ છે, કોમ્પ્યુટર છે, હે ને, આ બધું. ત્યાર પછી ગુડ કોમ્યુનિકેશન સ્કિલ છે, આ બધું જે બી આપણને આ કોમ્પ્યુટરમાં જે બી આપણી પાસે સ્કિલ હોય ને એ આપણે સિલેક્ટ કરી શકીએ છીએ. આ રીતે તમે જે બી સિલેક્ટ કરશો જે ફિલ્ડ, એની અંદર તમને આ બધું સિલેક્ટ કરવાનું આવશે. એમએસ ઓફિસ થઈ ગયું, ટેલી થઈ ગયું, એમએસ વર્ડ થઈ ગયું, હે ને, તમારી સ્પીડ કેટલી છે એ બધું અહીંથી તમે સિલેક્ટ કરી શકો છો. અને ત્યાર પછી તમારે અહીંથી નેક્સ્ટ આપવાનું છે. તો અહીંથી મેં સિલેક્ટ કરી નાખ્યું છે અને હું નેક્સ્ટ આપીશ. ત્યાર પછી અહીંયા જોઈ લેજો ઇંગ્લિશ લેંગ્વેજમાં કે કેટલું ઇંગ્લિશ ફાવે છે, થોડું ઇંગ્લિશ, નો ઇંગ્લિશ એ રીતે લખેલ છે, ગુડ ઇંગ્લિશ, હે ને, તો એ રીતે તમે સિલેક્ટ કરી દેજો તમને જે રીતે ફાવતું એ પ્રમાણે. ત્યાર પછી અહીંયા જોઈએ લોકેશન વાઇઝ, તો કે જે તમને સિટી નજીક હોય યા તો તમારે જે બી સિટીમાં જવું હોય કે જોબ ચેક કરવી છે એ સિટી તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો. જેમાં અહીંયા મેં પાટણ, અમદાવાદ, પાલનપુર આ રીતે કરેલ છે, બરાબર. બાકી જોઈ લેજો તમે બીજી સિટીઓ છે. તો અહીંયા સિલેક્ટ કરી અને તમારે નેક્સ્ટ આપવાનું છે. તો અહીંયા મેં ત્રણ સિટી સિલેક્ટ કરી છે અને નેક્સ્ટ આપું છું, બરાબર. ત્યાર પછી આગળ તો કે એસેટ્સ અને લેંગ્વેજ, તમે કઈ કઈ ભાષાઓ જાણો છો, બરાબર, તો એમાં સિલેક્ટ કરી નાખજો ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી, હે ને, આ કરી નાખવાનું ત્રણે ત્રણ. ત્યાર પછી નેક્સ્ટ. અને જે એસેટ્સ લખેલું છે ત્યાં તમને મતલબ કે તમારી પાસે શું શું છે તો અહીંયા તમે સિલેક્ટ કરી શકો છો. જેમ કે તમારા પાસે આધાર કાર્ડ, પાન કાર્ડ અને બાકી જે હોય એ સિલેક્ટ કરીને સબમિટ આપવાનું છે, બરાબર, જોઈ લેજો. તો અહીંયા હું સિલેક્ટ કરી અને સબમિટ આપું છું, બરાબર. તો મતલબ આટલું આપણું ક્લિયર થઈ ગયું. ત્યાર પછી અહીંયા સી જોબ્સ લખેલું છે ત્યાં ક્લિક કરવાનું રહેશે. એટલે હવે મોસ્ટ ઓફ બધું ડન થઈ ગયું છે આપણું. અને હવે ખાલી જે જે સિટી આપણે સિલેક્ટ કરેલી છે ત્યાં કઈ કઈ જોબ છે એના વિશે આપણે હવે જોશું. તો આપણે સી જોબ્સ ઉપર ક્લિક કરીએ.
અને અહીંયા નોટિફિકેશન ઓન કરો તો તમને જ્યારે બી કોઈ આ રીતે જોબની નોટિફિકેશન હોય તો એ તમને તરત મળી રહે, બરાબર? તો એ ઓન તમે કરી શકો છો. જોઈએ નેક્સ્ટ કરીને આપણે આગળ, તો અહીંયા આ રીતેનું એપ્લિકેશન ઓપન થશે રજિસ્ટ્રેશન કર્યા પછી, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો ટેલિકોલર છે, બીજી અન્ય જોબ્સ છે. તમે જે રીતે સ્ક્રોલ કરશો એ રીતે તમને બધી જ જોબ જે બી આજુબાજુ તમે, મતલબ કે જે બી એરિયા સિલેક્ટ કર્યો છે એ એરિયાની, બરાબર? અહીંયા મેં કોલિંગનું અને કોમ્પ્યુટર ઓપરેટર એ રીતે બે ત્રણ સિલેક્ટ કરેલી હતી કેટેગરી, તો એ પ્રમાણેની જોબ અહીંયા શો થશે, બરાબર ને? તો જોઈ શકો તમને પગાર બી અહીંયા લખેલો જ હશે. એ રીતે વધારે ડિટેલ્સ તમે અહીંયા ક્લિક કરી જે તે જોબ ઉપર અને મેળવી શકો છો. બાકી હજી અહીંથી તમે કોન્ટેક્ટ કઈ રીતે કરી શકો એચઆરનો, મતલબ કે કંપનીનો, એ બી આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું, બરાબર? આજના વિડીયોમાં આટલું જ. ભલે મળીએ તારે નેક્સ્ટ વિડીયોમાં. અને હજુ જણાવી દઈએ કે આવી નેક્સ્ટ અપડેટ બીજી મેળવવા માટે આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો.